મિત્રો, હું આજે આયુર્વેદિક ફળઝાડ વિશે માહિતી આપું છું. તમે સામે જોઈ રહ્યા છો એ લક્ષ્મી તરુ ફળનું ઝાડ છે. એના તમે પાંદડા બી જોઈ શકાશો, લાંબા, થોડા નાના હોય છે. આ ઝાડ 50 ફૂટ જેટલું ઊંચું થાય છે. અમેરિકામાં થાય છે, તેમજ હવે ભારતમાં પણ થવા લાગ્યું છે. ફળો લાલ અને કાળા રંગના હોય છે. પાકા ફળો ખાઈ શકાય છે. એને સ્વર્ગનું ઝાડ પણ કહેવામાં આવે છે. છાંયડા માટે પણ ઉત્તમ છે. આયુર્વેદિક કંપનીઓ દવાઓ તેના પાંદડા, છાલ અને બીજમાંથી બનાવે છે. કેન્સરના દર્દીઓને ઘણું ફાયદાકારક છે. ડાયાબિટીસના દર્દીઓને ઘણું ફાયદાકારક છે. પેટની બીમારીઓ જેવી કે ઝાડા, મરડો, કૃમિ, ગેસ, અપચોમાં પણ રાહત આપે છે. ચામડીના રોગો, ખસ, ખુશલી, ગુમડા, ફૂગ જેમાં પણ રાહત આપે છે. કોલેસ્ટ્રોલ ઘટાડે છે. લક્ષ્મી તરુફળના પાંદડા, છાલ ને ફળને ઉપયોગ વૈદની સલાહ મુજબ કરવામાં આવે તો વધુ ફાયદાકારક છે અને જોખમ બી ટળે છે. ઓકે.